Hi guys, welcome my new vlog. તો કેમ છો બધા? આઈ બધા મજામાં હશે. બુલેટ લઈને આવી ગયા અને આપણે સાથે નિર્વિક પણ સાથે ને પણ એ પણ આવી ગયો જુનાગઢથી. અને ભેં દો મહિનો હા આવવું પડશે. ભેં દો બર કે બસ હલો તો આવી આપણે. હલો જાય શું કરે આવી ગયેલા કેટલી વાર હોય?
કેટલી હા,
વાર હોય. હા, ગાય ધોવાના લેજો. હું ગાવડું કઠણ, હા, બહુ કઠણ હે.
પહેલી વાર દઉં એને તો હા પૂરું જ છે.
અત્યારે ભાઈ vad Kapava. આ છેલ્લા વારે મારતા વાર ટૂંકા થઈ જાય. કુતરો હવે સાઈડ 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 મરી જાય. Side side side. તારી the best. Zero.
હા, તું માં કયું મારે? તું સાઈડમાં કયું મારે?
જીરો ના, એક મારું મારા. હા, કપાવશે.
Can't we just move to the getaway?
Dhoni લાગે, ધોની.
ધોની એવો વાર કે પગ એસા વાર હાવ.
અહીંયા જો અમે હાવ સાદા સિમ્પલ.
હા, સિમ્પલ. વાહ, કઈ સાયકો ચોટી રાખી કેવી લાગે ચોટી? ક્યાં વિસરી મસ્ત મજાના
વીસલી વીસલી લાગે, આ વીસલી, પ્યોર વીસલી.
રોકી ભાઈ જેવા વાર કે
વીસલી લાગે.
એને હાવ એલા આખો.
ઓલું પાણી વાળો વિડીયો મસ્ત આને બતાવ્યો ને ટાઈમ અલગ એ ભાઈ.
ઓ ભાઈ, આ 5 લાખ થઈ ગયા.
વાળ હારા લાગે તારા કરતા હારા.
મારા જોરદાર.
પાછા જમવા બેસી જાય.
ક્યાં?
First class, first class. હે હું ભાઈને
ભાઈના ફોટા ક્યાં કેવા?
શીખીએ એના ફોટા, શેના ફોટા?
આ ભાઈના છે કે ભાઈએ મોકલેલા.